જય હિન્દ દોસ્તો, હું છું આપનો દોસ્ત લોક સાહિત્યકાર આઝાદ અને આ બધું તમે જોઈ રહ્યા છો અમારો માનવ મહેરામણ. ભાઈ દેખાડો એકવાર, તમે જોઈ શકો છો એવો અમારો તગડા બંધ આ બધો માનવ મહેરામણ જેમો છે ભાઈ. અત્યારે હું આવી ગયો છું એમ કહેવાય કે મોરબી જિલ્લાના હળવદ તાલુકાના માનગઢ ગામની માલિપા. હવે મારી સાથે એમ કહેવાય કે અમારા પરમ મિત્ર એવા નરેશભાઈ છે દોસ્તો, તમે જોઈ શકો છો. હવે નરેશભાઈ જે છે, આપણને તો દુનિયા દેખાય છે મારા વાલા, પણ એ પોતે દિવ્યાંગ વ્યક્તિ છે, બરાબર છે. પરંતુ એમને કહેવાય ને કે કુદરત કંઈક છીનવે તો સામે કંઈક ને કંઈક વિશેષ આપતો હોય છે મારા વાલા. તો નરેશભાઈ એવી જબરદસ્ત મિમિક્રી કરે છે, એમને સાંભળવા એ આપણા જીવતરનો લાહવો છે. અત્યારે પેલા હું તમને પરિચય કરાવી દઉં. નરેશભાઈ, તમે તમારું નામ એકવાર આખે આખું બોલી જાઓ.
તો સૌપ્રથમ તો આપના માધ્યમથી તમે જે મારી રિવ્યુ લેવા માટે આવ્યા છો, કહી શકે ને કે કિલોમીટરથી ઝાઝા કિલોમીટર સુધી આવ્યા છો, તો સૌપ્રથમ આપનું પણ હાર્દિક સ્વાગત હું પણ તેમાં મારા ફેમિલી કરીએ છીએ.
બરાબર, <laughs> સરસ સરસ. અને અમારે સાથે મિત્રો સાહિલભાઈ છે. સાહિલભાઈ એકવાર આમ જો, સાહિલભાઈ મારા વર્ષો જૂના મિત્ર છે અને નરેશભાઈ જે છે એ સાહિલભાઈના ખાસ મિત્ર હતા. અને સાહિલભાઈ એમનો વિડીયો શેર કરેલો અને અમને મિમિક્રી મેં જોઈ તો મેં કીધું મારે એમની મુલાકાત કરવા માટે આવવું છે. તો અત્યારે હું નરેશભાઈના ઘરે આવ્યો છું મારા વાલા. એકવાર આખે આખો એમનો પરિવાર બેઠો છે. આમાં સાહિલભાઈ તમે બધાને ઓળખો છો?
હા, નરેશના ભાઈને ને એમને
તો બધાના હા હા. પછી એમાં આમના પિતાશ્રી કોણ છે? તમારું નામ શું છે?
સવજીભાઈ.
સવજીભાઈ. અને તમે? લાભુભાઈ. એટલે આમના શું થાવ તમે? અચ્છા અચ્છા. ટૂંકમાં આ બધો પરિવાર અને પાડોશી છે, બરાબર ને? અને અહીંયા આપણા બહેનો બેઠા છે. નરેશભાઈના માતુશ્રી કોણ છે? સરસ સરસ. નરેશભાઈના મમ્મી છે, તમારું નામ જણાવી દો. સરસ સરસ. અને બાકી એમના બહેનો પણ બેઠા છે. તો હવે દોસ્તો વાતોને એમ કહેવાય કે વિશેષ પેલે નહીં કરતા, પેલું કહેવાય ને કે ભાઈ આપણે પથારી કરવામાં હવાર પડે તો હું ક્યારે, એટલે વધારે પડતું વિશેષ નહીં જણાવતા આપણે ડાયરેક્ટ એમ કહેવાય કે નરેશભાઈને સાંભળવાના છે. નરેશભાઈ, પેલું કહેવાય ને ગાય અને ગળું કહેવાય, કપાય અને ગરદન કહેવાય, દેખાય અને ડોક કહેવાય, પકડાય અને બોચી કહેવાય. વસ્તુ એક ની એક છે, બરાબર, પણ એના કામ મુજબ ને એના અર્થ ફરી જાય. અને એના સિવાય આપણે સાદી ભાષામાં નથી કહેતા ભાઈ હું તારી મરડી નાખીશ, પણ હું તો કે ભોડી, એટલે મરડાઈ જાય તો એને ભોડી કહેવાય.
<laughs>
આપણી ગુજરાતી ભાષાની મજા છે મારા વાલા. તો તમને જે પણ કઈ પરમાત્માએ કળા આપી છે અને કહેવાય ને કે સચ્ચે કલાકાર કો ના ચાહીએ હીરે ના ચાહીએ મોતી, ઉસકો મિલ જાએગી આપકી એક તાલી તો ઉસકી ભર જાએગી થાલી, બરાબર છે. એવી સરસ મજાની તમને કુદરતે કળા આપી છે, એ આપણા દર્શક મિત્રો સમક્ષ રજૂ કરવાની છે. દોસ્તો બીજી વાત એ છે કે નરેશભાઈ જે છે સારું એવું ભણ્યા છે અને આપણાથી જેટલી થાય એટલી મદદ આપણે એમને કરવાની છે. એકદમ મળવા જેવા નિખાલસ માણસ છે મારા વાલા. તમે ગામની માલિપા આવો, માનગઢની માલિપા, એટલે એમનું તમે સરનામું પૂછો એટલે હર કોઈ તમને આંગળીના ટેરવે બતાવી દે. તો આગળ નરેશભાઈ, પેલા તમે કેટલું ભણ્યા, તમારો સંઘર્ષ અને આમાં આજે તમે કે જે કઈ જાણો છો, બરાબર છે, એના વિશે આગળ તમારા દર્શક મિત્રોને જણાવો. સૌપ્રથમ તમારો અભ્યાસ કહી દો.
તો સૌપ્રથમ તો પેલા મારું નામ કહી દઉં કે સરનેમ સાથે સરનેમ છે આડેસરા નરેશકુમાર સવજીભાઈ, ગામ માનગઢ, તાલુકો હળવદ, જિલ્લો મોરબી.
સરસ. હા હા,
અને શૈક્ષણિક ક્વોલિફિકેશનની જો વાત કરવામાં આવે તો ભાષાકીય વિષય સાથે ગ્રેજ્યુએશન તેમજ બીએડ અત્યારે અને અત્યારે રનિંગ એમએ કમ્પ્લીટ કરવા જઈ રહ્યો છું.
હા, સરસ સરસ.
અને કહી શકાય ને કે સાથ અને સહકાર માતા પિતાનો તેમજ મારા એવા પરમ મિત્ર અને ખાસ અમારા રાઇટર એવા સાહિલભાઈ, પહેલેથી જ મને સાથ સહકાર, એમનો કોઈ પણ એક્ઝામ દેવાની હોય તો એમનો સપોર્ટ હંમેશાની માટે.
હા, સાહિલભાઈ જે છે દોસ્તો, તમને જણાવું કે નરેશભાઈ જે જોઈ નથી શકતા, પણ લખવામાં તો પછી આપણે કહેવાય કે સહ લહિયા, એટલે કે આપણે કોઈ પણ રાઇટરની જરૂર પડે તો એવા સાહિલભાઈ જે છે નરેશભાઈની ઘણી બધી એક્ઝામ દેવા માટે પોતે રાઇટર થઈને એટલે લેખક તરીકે જતા હોય છે, બરાબર છે. એટલે સાહિલભાઈ જે છે એ પણ નરેશભાઈના એમ કહેવાય કે ઉત્તમ ગજાના મિત્ર છે. આપણે એમને પણ બતાવીએ. સાહિલભાઈ, તમે આમ બેસી જાઓ એટલે દર્શક મિત્રો તમને જોઈ શકે. અને બહુ જ મળતાવડા માણસ છે મારા વાલા, અને મારા પણ ખાસ મિત્ર છે. આગળ વિશેષ તમે શું કહેવા માંગો છો?
વિશેષ અત્યારે કે કહી શકાય ને કે શૈક્ષણિક લાયકાત તેમજ કોમ્પિટેટિવ એક્ઝામ જીપીએસસી લેવલની તૈયારી ઓનલાઈન માધ્યમ દ્વારા, સોશિયલ મીડિયાના માધ્યમ પ્લેટફોર્મ દ્વારા, રાજકોટ આઈસ ચેનલ દ્વારા અત્યારે કરી શકું છું. તેમજ મારા કરિયર બનાવવાના, મારા જે લાઈફ લાઈન કરિયર ફોકસ કરવા માટે અત્યારે જે સોશિયલ મીડિયાનો જે જમાનો અત્યારે આ ડિજિટલ થઈ રહ્યો છે, એટલા માટે જે કહી શકાય ને અત્યારે કે સોશિયલ મીડિયાની માધ્યમ દ્વારા બ્લાઇન્ડ લોકો અત્યારે જે ટોકબેક સિસ્ટમ જે એન્ડ્રોઈડમાં આપે છે, તો તેના માધ્યમ દ્વારા હું પણ સોશિયલ મીડિયા થોડું ઘણું એન્ડિંગ કરી શકું.
બરાબર. હમ હમ
જેમ કે સોશિયલ મીડિયાની અંદર ફેસબુક, યુટ્યુબ, વોટ્સઅપ અને ઇન્સ્ટાગ્રામ એ હું મારી રીતના ક્રિએટ કરું છું અને તેમજ થોડું ઘણું મારું પરફોર્મન્સ માધ્યમથી આપ સૌ લોકોને મનોરંજન તેમજ હાસ્ય કરાવી શકું છું એમ.
હમ દોસ્તો, એમનું કહેવાનું એમ છે કે હવે પછી એમની જે આવડત, એમની કળા જે છે આપણે યુટ્યુબ, ફેસબુક કે ઇન્સ્ટાગ્રામ દ્વારા આપણે જોઈ શકીશું. જે પણ એમના પ્લેટફોર્મની લિંક જે છે એ પણ હું તમને જણાવી દઈશ. તો હવે આગળ વિશેષ આપણે એમનો ઘણો બધો પરિચય લઈ લીધો, આખો એમનો પરિવાર છે, આડોશી પાડોશી બધા મિત્રો વગેરે વગેરે, ભાઈઓ બહેનો કે એમના માતા પિતા બધા બેઠા છે. તો હવે નરેશભાઈ, હવે આપણે તમારો પરિચય આપી દીધો, બરાબર, તમે કોણ છો એ તમને જાણી લીધા, પણ હવે આપણે જે કળા જે છે, બરાબર, જેના માટે અમે અહીંયા આવ્યા છીએ, તો તમારી પાસે જે પણ કઈ કળા છે મારા વાલા, બરાબર છે, એકદમ નિખાલસતા છે. આ તો કહેવાય ને કે ભાઈ ઘર જેવું ધાબુ, ઓલું નથી કેતી આપણે ગયા મામાના ઘરે ને પીરસવા આવી આપણી નાની, <laughs> બરાબર ને? એ આપણા નાનીમાં પીરસતા હોય ને આપણે ઘરે મામાના ઘરે ગયા હોય ને આપણે ખાતા હોય એટલે એ કોઈ વસ્તુ બાકી રાખે નહીં. તો હવે પછી આગળની તમારી જે પણ કઈ તમે જાણો છો અને ઘણી વસ્તુ સાહિલભાઈ તમને યાદ કરાવશે, જે પણ કઈ તમે મિત્રતા હોય છે કે બરાબર, જે પણ કઈ તમે કળા જાણો છો આપણા દર્શક મિત્રોને જણાવો. અને હવે હું બને એટલું હું બોલવાનું ઓછું રાખીશ અને તમને વધારે દોર આપીશ. હાલો,
તો કહી શકાય ને કે કુદરત આપણી પાસેથી કાંઈક છીનવી લે તો એના બદલામાં કંઈક એના બદલામાં આપી દેતો હોય છે. તો એટલા બધે કહી શકાય ને કે થોડી ઘણી એવી કુદરતી રૂપે ભેટ સ્વરૂપે એવી બક્ષિસ મળી છે, તો એ પણ આપના જે માધ્યમ દ્વારા રજૂ કરવા માંગુ છું.
બરાબર. હમ હમ
તો સૌપ્રથમ તો અમારા જે સાહિલભાઈ દેથરિયા, એમનો એક ખાસ ફરમાઈશ છે.
એક જ મિનિટ સાહિલભાઈ, માઇક તમે રાખો અહીંયાથી. સરસ, તમે વાતો કરો, હવે અમારે બધાને સાંભળવી છે ભાઈ. હાલો હાલો હાલો. અરે અરે, એકવાર તાલી પાડો, બધા બેઠા.
હાલો હાલો.
હાલ નરેશ, કોયલ નો અવાજ ચાલુ કરો.
હા, તો સાહિલભાઈ કારણ કે અમારા પરમ મિત્ર છે અને અમે લોકો પણ અલગ બ્લોગ કરવા જઈ રહ્યા છીએ યુટ્યુબની માધ્યમ.
અમારી નવી ચેનલ હમણાં બનાવી દિલ માંગે.
હા હા, બસ એની પણ અમે લિંક આપણે આપી દઈશું દર્શક મિત્રોને.
હા, દિલ માગે મોર ઓફિશિયલ ચેનલ લઈને આવી રહ્યા છીએ.
તો અમે જે કોલેજ પરીક્ષા પૂરી થતી ને એટલે પછી શણેશ્વરના બગીચામાં નરેશને બિહારીને પછી નરેશ પાસે આ કોયલનો અવાજ ને ઓલાનો અવાજ ને એવું સાંભળતા.
હા હા હા, બસ એ હવે જે હવે તમે બરાબર નરેશભાઈ, હવે અહીંયા કોઈ સામે બેઠું જ નથી, એટલે બેઠા જ છીએ અમે.
હા તો હા,
પણ તમારે તમે જેમ કોલેજના તમે બગીચામાં બેઠા હોય ને તમે જે ટેસડો કરતા ને ભાઈ, એ આપણા દર્શક મિત્રોને જણાવો. આ કોઈ તમારું ઇન્ટરવ્યુ નથી, આ આપણી શુભેચ્છા મુલાકાત છે આનંદ ખાતર, બરાબર?
ના ના, એ તો
બાકી હે નહીં કેવા કેવા પ્રશ્નો પૂછે એ બધું કાંઈ નહીં, તમને જે આવડે છે બોલો.
ના ના ના
અને હવે તમે આ છેલ્લો પ્રોગ્રામ કેમ હોય જાણે, અને એ જે આપણે આનંદ ખાતર પેલું જે છે ને આપણે આ તારી જિંદગીનું છેલ્લું કામ છે, કેવો ખંતથી કરે. બરાબર? આપણે તો લાખો પ્રોગ્રામ કરવાના છે, પણ હું તમને કેવા શું માંગુ છું, એટલી મોજથી જાણે આમ આનંદથી, બરાબર? ભલે તમે આપણે ઘરે બેઠા તમે બગીચામાં બેઠા બેઠા જે વાતો કરતા નહીં અમને જણાવો.
ના ના, ચોક્કસથી. તો આપણે પણ ઘણી બધી એવી દિલની આતુરતા છે કે અમારા જે આપણે જે લોક લઈને આવ્યો છે તો આપણે ઘણું બધું આપણે જાણી છીએ તે આપણે આ યુટ્યુબના માધ્યમથી રજૂ કરીએ, બરાબર?
હા હા,
તો સાહિલભાઈની એક ખાસ ફરમાઈશ હતી કે તમે નરેશભાઈ ઘણી બધી મિમિક્રી કરો છો, તો કોયલનો અવાજથી આપણે શરૂઆત કરીએ.
બરાબર.
તો સૌપ્રથમ કોયલનો અવાજ આપ સૌને સંભળાવું.
હા, વાહ વાહ
તો અને પછી ત્યારબાદ હોલાનો અવાજ.
વાહ વાહ.
ત્યારબાદ સાહિલભાઈ પછી કહી શકાય ને કે મ્યુઝિકના જે અમુક ઇન્સ્ટ્રુમેન્ટ આવતા હોય એના થોડા ઘણા આપણે અવાજ જાણીએ.
ઘરે હે એટલે થોડીક શરમાય.
જેમ કે આપણે જે ઇન્ડિયાની અંદર પોપ્યુલર જે બ્રાઝિલ ડીજે મ્યુઝિક નહોતું અવાજ, તો સાહિલભાઈને બહુ ગમતો હતો. અને આપણે
બ્રાઝિલ હે ને,
રાજે એ બહુ સંભળાવતા મને.
હા, બ્રાઝિલ મ્યુઝિક.
હમણાં હમણાં. વાહ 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 વાહ.
ઇલેક્ટ્રિક પેડ.
હા, અને ઇલેક્ટ્રોનિક પેડ જેની અંદર આઇકોન આવે, જે આપણે માંડવામાં માતાજીના દાંડિયા રાસની અંદર આપણે જે આ ડીજે જે ડ્રમ પેડ આવે, ઇલેક્ટ્રોનિક ડ્રમ મશીન.
ડીજે ડીજે, હા હા હા.
પછી એક સાથે પેડ તેમજ ઓક્ટોપેડ, ફોર પીસ અને ઢોલ, આટલા ઇન્સ્ટ્રુમેન્ટ નો એક સાથે અવાજ પેલા સંભળાવું.
હા,
હમ વાહ વાહ વાહ, ગજબ ગજબ.
હવે રેલગાડીનો અવાજ.
અને રેલગાડીનો અવાજ પેલા જે લાંબી લાંબી ઓલા કોલસા
લાંબી હાક દે હો.
હા,
નાખીને હાલતી દેશી.
આગ ગાડી. વાહ વાહ વાહ. દોસ્તો, તમે જોઈ શકો છો. સરસ સરસ.
હજુ બાકી.
બરાબર હે.
એન્જિનમાં હજી પછી એક ઓટો રિક્ષાની અવાજ. પેલા, હા, પેલા ઓલો કેતા ને કે ઓલો રેશન કાર્ડમાં કેરોસીન આપતા ને એ રિક્ષામાં નાખતા ને પછી જો હાલતી.
ઓટો રિક્ષા. હા હા હા
કેરોસીન વાળી રિક્ષા. હવે મશીન નો અવાજ કઈ.
મશીન જે આપણે કેનાલમાં અથવા કુવામાંથી જે આવતું મશીન, જે ડીઝલ એન્જિન મશીન,
હા હા. હેન્ડલ માર્યું પેલા.
હેન્ડલ વાળી.
ઓલા જે ઓલા માથે ટપોટિયા ચમતાડતા ને.
નરેશ, મશીન નો અવાજ વંશમાં હજુ એક વાર સાંભળવા, બીજી વાર સાંભળવા.
મશીન નો અવાજ બીજી વાર સાંભળાવો. વાહ, ઉપડ્યો હો બાકી એક હેન્ડલ હે.
હે, સીસી તો પ્લાસ્ટિક નો કાગળ જોઈશે એવો.
પ્લાસ્ટિક નો કાગળ જોઈએ.
તો ઓલે આપણે લાંબા 2 થી 4 કિલોમીટર નો અવાજ સંભળાય ને, એટલે એને લોખંડ ની એવી શીશી આવતી, એ ચડાવવામાં આવતી.
હા હા હા
પછી આપણે લાંબા કિલા ઝાઝા કિલોમીટર લગી આપણે સંભળાય વાડી કેનાલ થી અથવા મશીન જે આપણે રાખ્યું હોય અહીંયાથી 2-5 કિલોમીટર અંતર સુધી તમને એમ કહે કે મશીન આપણે અવાજ ક્યારે બંધ થઈ ગયું ચાલુ એ આપણે ખબર ન હોય ને, એટલે એક લોખંડની શીશી આવતી એ ચડાવવામાં આવતી, પછી જો એનો અવાજ આવે.
હા હા હા. હમ. વાહ વાહ, ખૂબ સરસ. હવે કઈ બાકી રહ્યું?
પછી એનો અવાજ તો ઘણા બધા, પણ અત્યારે કહી શકાય ને કે યાદ ન આવે એમ જાજી મિમિક્રી છે આપણી પાસે, ઘણો બધો સ્ટોરેજ છે.
હા હા હા. વાહ વાહ.
તો આપણે આઈપીએલ જયારે શરૂઆત હતી 2000 I think 14-15 ની અંદર, ત્યારે ઓલો ટાટા ડોકોમો એડવર્ટી આવતી, ખબર હે?
હા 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 હા
ત્યારે એનો અવાજ તમને સંભળાય દઉં કે ડોકોમો શરૂઆત થાય ઓલા જે એના જે ઓલો પોન્સ મૂકે ને જે આપણો ડાગલા, હા, ત્યારે શરૂઆત થાય 2-2 મિનિટની એડવર્ટી આવતી.
હા. ડાગલા, હા.
ત્યારે ન આવતું ટાટા ડોકોમો વાળા ડોક ડોક ડોકોમો ડોક ડોક ડોકોમો, તે ડોકોમો વાળા આવી જાય જીઓ આયા કે દે સનાતન ગુજરાતમાં. અને આ કુતરા પાસે કુતરાનો અવાજ સંભળાઈ દેખાતો.
વાહ વાહ વાહ. હા.
દોસ્તો, ઘણી બધી વાતો આપણે સાંભળી. હમણાં મેં કીધું તેમ કે સચ્ચે કલાકાર કો ના ચાહીએ હીરે ના ચાહીએ મોતી, ઉસકો મિલ જાએગી આપકી એક તાલી તો ઉસકી ભર જાએગી થાલી. એકવાર તાલીઓ તો પાડો. તમે તો ઘરના ને ઘરના છો બધા. દોસ્તો, તમે જોઈ શકો છો એમનો આખો પરિવાર છે. આ નરેશભાઈને ખૂબ જ પ્રેમથી સાંભળી રહ્યા છે. અને ભાઈ, તમે શું કહેતા હતા હમણાં? આ લ્યો, આ પકડો. શું કે? આમાં બોલો, આમાં બોલો,
એ તો એમ કહેતી હતી કે અમે નરેશ નું સાંભળી બહુ અમને બહુ જ ગમે, દાંત કાઢતા હોય ને હસતા હોય.
નજીક રાખો, નજીક રાખો.
નરેશ ને સહીને બોલાવી કે નરેશ આયલા એમ. હું તો બોલાવું નરેશ ને.
બા, તમે શું કહેવા માંગો છો? તમારા દીકરા આવું સરસ, આ ટૂંકમાં એમની પાસે કળા છે, બરાબર, એના વિશે તમે શું કહેવા માંગો છો?
શું હવે મારી વખતે બોલે નહીં, માવતર થી શરમાઈ બેઠી. હા, શરમાય, આ ન બોલે હવે. ઈ બાર જ બોલે.
તમે કહો કે કંઈક બોલ એટલે ત્યારે ન બોલે,
ના, ન બોલે. મારી સમજ તો કોઈ દી નથી બોલ્યો. ના, કોઈ દી.
પણ અત્યારે અમે આવ્યા ના બોલ્યા તો મજા આવી ને તમને?
હવે મજા આવી. અમે મારા હારે ન બોલે કોઈ દી, એન પપ્પા ન બોલે.
વાહ ભાઈ વાહ. અને તમે એમના બેન છો? અચ્છા, એક જ મિનિટ દોસ્તો, વિડીયો આપણે ચાલુ રાખજો. ભલે ભલે, બેસો બેસો, એક જ મિનિટ. તમારું નામ શું છે?
જલપા.
જલપાબેન. તમારા ભાઈ પાસે અમે આ સાંભળવા માટે આવ્યા, બરાબર? ઘરે ક્યારે સંભળાવે છે તમને?
હા, ક્યારેક ક્યારેક સંભળાવે.
ક્યારેક ક્યારેક સંભળાવે, પછી આમ ક્યારેક બાઈજા હોય ને છાલિયા ઉલાળો ખરા આમ આમાં?
ક્યારે નહીં, ના.
અચ્છા, તો પછી આમ ભલે એ તો બરાબર છે ભાઈ, આપણા રક્ષાબંધન ઉપર રાખડી બાંધી ને તમે એમને કેટલા રૂપિયા આપ્યા?
500 રૂપિયા.
તો ફાવી ગયા. એક જ મિનિટ. હા હા, તમારું નામ શું છે બેન?
કિરણબેન.
હા, કિરણબેન અને જલપાબેન, આ બે માંથી મોટું કોણ છે? સરસ સરસ. તમને કેટલા રૂપિયા આપ્યા રાખડી બાંધી એના?
500 આપ્યા.
એટલે ટૂંકમાં તમારે રાખડી 1000 રૂપિયાની પડી ને? સરસ સરસ. આમ આટલી બધી મસ્ત વાતો તમારા ભાઈ જાણે છે, આવું બધું બરાબર છે. અને જેથી તેથી યાદ રાખજો, તમારી પાસે પરમાત્માએ તમને કંઈક આપ્યું છે તો રસ્તો એ દેખાડશે જ, એ મોટી વાત છે, બરાબર? તો તમારા ભાઈ જે છે આટલું બધું મસ્ત એમની પાસે કળા છે, આમ કેવું લાગે તમને? કોઈ આમ ગામમાંથી તમે નીકળો ત્યારે એમની વાતો કરે ખરા ગામના કે નરેશભાઈ છે ફલાણા ભાઈ, ફલાણા ભાઈ કે ફલાણા ભાઈના દીકરા, એ આમ બહુ ટૂંકમાં કોઈ પ્રોગ્રામ હોય આજુબાજુ કે ભાઈ એમને બોલાવો, બહુ સારી એમ હસાવે છે, મિમિક્રી કરે છે, એવું કોઈ વાતો કરે ખરા?
હા, એવી રીતે બધા બોલાવે એને કે આવું બધું હે કે આવજો એમ.
આમ તમને કેવું લાગે એ બધું તમે સાંભળો? ભલે દાખલા તરીકે કોઈ વાતો કરે છે કોઈ અને દૂરથી તમે સાંભળો છો તો એ તમને કેવું લાગે?
મજા આવે.
આપણો ભાઈ છે એટલે મજા આવે ને. સરસ સરસ.
અમને મજા આવે, બહુ મજા આવે અમને તો.
દોસ્તો, આખે આખો પારિવારિક માહોલ છે ને, આપણે જ્યાં જઈએ ને આમ જ હોય, એકડે ઠઠ મેદની હોય કે ન હોય ભાઈ, નિખાલસતાથી વાતો કરવાની.
મને મુન્નાભાઈ અને આઝાદભાઈ, because I am so comfortable language speaking
હા પ્રભુ, એક જ મિનિટ લાવો તો નરેન્દ્ર, એક જ મિનિટ, એક જ મિનિટ.
અને ઇંગ્લિશ આમ હળવદ તાલુકામાં ન કોઈ પરફોર્મન્સ કરીએ કે કોઈ પ્રેઝન્ટેશન ઇંગ્લિશમાં કરવાનું આવે ને તો મોસ્ટ ઓફલી આમ બોલાવે ખરા કે ગમે કોઈ ફંક્શન હોય તો ઇંગ્લિશમાં આમ થોડું ઘણી સ્પીચ આપીએ કે એમ ભાષાકીય વિશેષ.
હા હા, થોડુંક આપણે ઇંગ્લિશ આપણે જે પણ કઈ તમે બોલવા માંગતા હોય, બરાબર છે, કઈ કઈ કવિતા તમને આવડતી હોય અથવા તમે વિશેષપણે તમે કઈ.
હા, મારો પરિચય ને બધું થોડું ઘણું.
હા, બસ ઇંગ્લિશમાં બોલો વિશેષ. હા, બોલો બોલો.
Okay, so guys, hi everyone. My name is Naresh. I am so mimicry artist, and I am so from my from name is village Mangadh, and otherwise my district is Morbi, state Gujarat of India.
વાહ
And I very respected at my parents and my friend circle, and otherwise I am so respected is I am Indian culture. And otherwise, I am so I know English language because I'm comfortable speaking right now because I know English language and. So by the way, I am so now I'm discussion. So on the qualification of my education is I am so MA B.Ed and otherwise so very support and my friend circle. Thank you so much. Thank you for watching to my videos.
વાહ ભાઈ વાહ. દોસ્તો, સરસ મજાની આ તો બધી વાતો છે મારા વાલા, કેમ કે એમણે એમનો પરિચય આપ્યો, એમના ગામ વિશે કીધું, એમના ગામ વિશે કીધું, એમનો તાલુકો, જિલ્લો અને બીજું કે એમના એજ્યુકેશન વિશે. ટૂંકમાં એક દિવ્યાંગ વ્યક્તિ છે મારા વાલા, અને આવી સરસ મજાની કળા એમને પરમાત્માએ આપી છે, તો આપણે એમને બિરદાવવી જોઈએ. અને હું એમના પપ્પા સાથે થોડીક વાતો કરું છું. દોસ્તો, આપણે એમના પિતાશ્રી સાથે વાત કરીએ. સૌથી પહેલા તમારું નામ જણાવી દો આપણા દર્શક મિત્રોને.
મારું નામ સવજીભાઈ વરસિંહભાઈ.
સવજીભાઈ, હા, તમારા દીકરાની પાસે આવી કળા છે, આવું સરસ મજાનું પેલું કરે છે, બરાબર છે? તો આમ મેં તમને હમણાં કીધું એમ કે ભાઈ બારે કઈ પ્રોગ્રામ કરવા ગયા હોય એવું કઈ, તમે એમની સાથે પ્રોગ્રામ કરવા જાય છે અત્યારે?
અત્યારે તો જાય ક્યાંક ક્યાંક, પણ આપણને ન ખબર હોય, જાય તો હે જ, તેડવા આવે એને.
એમને તેડવા આવે છે, બરાબર? આમ ત્યારે તમારા દીકરાને આમ તેડીને જતા હોય અથવા તમને કોઈ ફોન કરે કે ભાઈ અમારે ફલાણી જગ્યાએ આવો નાનકડો પ્રોગ્રામ છે ને આમને તેમને તમારા દીકરાને અમારે લઈ જવા છે ભાઈ, થોડીક મિમિક્રી અમારે આનંદ કરવા માટે, બરાબર? એવું તમને કે આમ ત્યારે તમને પિતા તરીકે તમને કેવું ગૌરવ થાય કે ભાઈ મારો દીકરો છે ભાઈ, ભલે પાંચ માણસો એને ઓળખે તો છે, આમ એવું જયારે બને ત્યારે તમારી લાગણી કેવી હોય?
અમારે લાગણી તો હોય જ ને કે આનંદ આવે કે સારું જાય તો કે એનો સુધારો થાય ને.
આમાં આનંદ આવે? ના, એ તો બરાબર. અને ગામના લોકો જયારે વાતો કરે, બરાબર છે, ત્યારે પાંચ માણસો વચ્ચે આનંદ આવે ને આપણને. દોસ્તો, આખે આખો એમનો પરિવાર છે. આપણે નરેશભાઈની સાથે ઘણી બધી વાતો કરી. મારા પરમ મિત્ર સાહિલભાઈ જે છે એ અમને અહીંયા લઈને આવ્યા છે. અમે કંઈ એવા ઇન્ટરવ્યુ બિન્ટરવ્યુ લેવાના હેતુથી એવું કંઈ નથી, આ અમારી એકદમ નિખાલસ મોજ છે મારા વાલા. તો આપણે પરમાત્માને પ્રાર્થના કરીએ કે એમની કળા દિવસે ને દિવસે ઉન્નત બનતી જાય, તેઓ જીવનમાં ખૂબ જ આગળ વધતા જાય. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને એમની જે પણ સોશિયલ મીડિયાની લિંક હશે એ પણ હું તમને શેર કરી દઈશ. તો એમને લગતું કોઈ પણ કામ હોય દોસ્તો, કોઈ સ્કૂલ કોલેજમાં તમારે ફંક્શન આવતા હોય, કોઈ જન્મદિવસ તમે ઉજવતા હોય, બરાબર છે, ઘરે નાનકડા મોટા કઈ જન્મદિવસ ઉજવતા હોય, કોઈ સગાઈ પ્રસંગ હોય, ત્યારે આપણા આવા ખુશીના માહોલ હોય છે, ત્યારે એમને અડધી કલાક તમે આપો તો આરામથી અને બધાને મનોરંજન કરી શકે છે, બધાને મનોરંજિત કરી શકે, બધાને આનંદ અપાવી શકે છે. તો વિશેષપણે આપણે નરેશભાઈને ચાન્સ આપીએ, બરાબર છે, એમને જે પણ કઈ રીતે આપણે થઈ શકે એટલો એમને ખુશ કરવાની કોશિશ કરીએ. તો આપણે એમની કળાને જોઈ ભગવાન પરમાત્મા માતાજી એમને ખૂબ જાજુ આપે અને એમનો પરિવાર જે પણ કઈ છે, બરાબર, એ પણ દિવસે ને દિવસે વધારે સુખી થતો જાય એવી આપણે અભ્યર્થના કરીએ. તો ફરીને મળીશું કોઈ નવા વિડીયો સાથે, ત્યાં સુધી અસ્તુ, ધન્યવાદ. જય હિન્દ, જય મા ભારતી.